મહાનગરપાલિકા દ્વારા 1.25 લાખ બાળકોને પોલિયો વિરોધી રસીકરણના બે ટીપા 432 બૂથ પરથી પીવડાવાયા. મહાનગરપાલિકા દ્વારા તારીખ 2 એપ્રિલના રોજ કુલ 432 બૂથ પર પોલિયો વિરોધી રસીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં mayor Nimuben Bambhaniya, deputy mayor Manbha Mori, Sureshbhai Dhandhaliya, Kirtiben Danidhariya સહિતના અધિકારીઓ જોડાયા હતા અને રોટરી હોલ ખાતે 0થી 5 વર્ષના બાળકોને પોલિયો વિરોધી રસીના બે ટીપા પીવડાવ્યા હતા. જ્યારે આ કાર્યક્રમ અંતર્ગત શહેરના કુલ 1,16,000 બાળકોને અલગ અલગ સેન્ટરો પર પોલિયો વિરોધી રસી પીવડાવવામાં આવી હતી.
ભાવનગર મહાનગરપાલિકા અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે આજે પોલિયા અભિયાન અહીંયા રાખવામાં આવેલું છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા 432 બૂથ અને 30 જેટલા મોબાઈલ વાન, 29 જેટલા ટ્રાન્ઝિશન, આ બધા મળીને 1,60,000 બાળકોને, 0થી 5 વર્ષના બાળકોને પોલિયાના બે ટીપા પીવડાવવામાં આવશે. આ રાષ્ટ્રવ્યાપી પોલિયા નાબૂદી અભિયાનને આપ સૌ આને સાથે મળી અને સફળ બનાવીએ.